નમસ્કાર મિત્રો, મિની તરણેતર એટલે કચ્છમાં એ મોટા યક્ષનો મેળો તમે જોઈ શકો છો. આ જો વરસાદના લીધે મેળો રોકાઈ ગયો હતો, એના પછી બીજી વાર કલેક્ટરશ્રીએ મંજૂરી આપી અને પછી આ મેળો યોજાણો છે. જોઈ શકો છો, હજી તો સાંજના કેટલા વાગ્યા છે? 5:45 થયા છે. તો જુઓ આ મેળાનો રોમાંચ.
તો જુઓ, આ બાજુ મેળાની બજારમાં માણસોનો પ્રવાહ અવિરત ચાલી રહ્યો છે. ત્યારે આ બાજુ તમે જુઓ, માનવ મહેરામણ આવી રહ્યો છે મેળામાં, મેળાની મોજ માણવા. મિની તરણેતરનો મેળો જેને આપણે કહીએ છીએ, મોટા યક્ષ નખત્રાણા તાલુકામાં આવેલ ખૂબ રંગ જમાવી રહ્યો છે આ મેળાની બજાર. આ બાજુ જુઓ, આ બાજુથી આવવા જવાનો રસ્તો છે અને મોટા મોટા સ્ટોલો લાગેલા છે અહીંયા કને. અને અહીંયા સોડા શરબતની દુકાન જોઈ શકો છો તમે અહીંયા કને. અને નાના મોટા બાળકો સાથે બધા મોજ લઈ રહ્યા છે. આ જો સંધ્યા ટાણું થઈ રહ્યું છે, સૂર્યનારાયણ પણ દર્શન દઈ રહ્યા છે આપણે. ત્યારે આ બાજુ સુંદર દ્રશ્ય મેળાની બજારમાં. આ બાજુ શેરડીનો જ્યુસનો સ્ટોલ, મોટો સ્ટોલ લાગેલો છે. ત્યાં લોકો ખૂબ શેરડીનો રસ પી રહ્યા છે અને બાળકો માટે આ જોઈ શકો છો ફુગ્ગા, નાના મોટા રમકડા. અને આ બાજુ બીજો શેરડીનો જ્યુસવાળો છે. આ બજારમાં માણસોની ભીડ જામી રહી છે. હજી તો સાંજનો સમય છે, ત્યારે તમે જોઈ શકો છો કે હજી માણસો આવી રહ્યા છે. ત્યારે આપણે પણ આજે મેળાનો લાભ લઈ રહ્યા છીએ અને તમને પણ મેળાનો લાભ અમારા વિડીયોના માધ્યમથી બતાવી રહ્યા છીએ. આ પાછળની સાઈડની બજાર છે, એમાં થોડીક ગીર્દી ઓછી છે, પરંતુ આ બાજુથી માણસો આવી રહ્યા છે. અને અહીંયા મનોરંજનથી ભરપૂર ગેમ શો પણ ચાલુ છે. આ ગેમ શોમાં નાના અને મોટા બધા બાળકો મોજ લઈ રહ્યા છે અને એમાં પાછા ઇનામો પણ મળી રહ્યા છે, એટલે એમાં પણ મનોરંજન ખૂબ પીરસાઈ રહ્યું છે મેળામાં. અને આ બાજુ સામે તમે જો દૂરથી તમને દેખાશે એવો ચકડોળાના દ્રશ્યો, તે તમને હું આગળ બતાવીશ જરાક. તો જુઓ આ બજાર મેળાની, આગળ આપણે ચાલીએ ત્યાં સુધી તમને બીજો આ બાજુ જો આ સ્ટોલ લાગેલો છે.
જેની મોજ લઈ રહ્યા છે. અને આ બાજુ ચકડોળા, આ બાજુ ટ્રેન આવી રહી છે. જુઓ, ટ્રેનમાં મોટા માણસોથી લઈને નાના બાળકો પણ એની મોજ લઈ રહ્યા છે ટ્રેનમાં. આ મિની ટ્રેન છે. જેમ મોટી ટ્રેનમાં કેમ માણસો બેઠા હોય, તે મોટી આ નાની ટ્રેન બાળકો માટે અને મોટા માણસો પણ એમાં લાભ લઈ રહ્યા છે. ત્યારે આ બાજુ જુઓ, મોટા ચકડોળા ગોલ ગોલ ફરી રહ્યા છે. અમુક અડધા ચકડોળા છે. અને સાંજના સમયે તમે એક બાજુ જુઓ, આકાશ કેવું દ્રશ્ય શોભાયમાન થઈ રહ્યું છે. ધીમે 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 માનવ મહેરામણ ઉમટી રહ્યો છે. સાંજનો સમય થયો છે હજી. આ જુઓ, બીજા અર્ધ ચકડોળા. એમાં તમે જુઓ કે જુઓ કેવા રંગથી સુશોભિત થઈ રહ્યા છે. અને આ જે સુશોભિત થઈ રહ્યા છે ને ત્યારે તમે જુઓ કેવા રંગબેરંગી લાઇટોથી શોભાયમાન આ દ્રશ્ય, બહુ એક નજરને ઠંડક પહોંચાડે એવા દ્રશ્યો જોઈ રહ્યા છો. આ બાજુ નાના બાળકો ઘૂમી રહ્યા છે ચકડોળામાં, જુઓ. અને અહીંયા તમે આ બાજુ જુઓ, એક બીજો ચકડોળો બતાવું તમને, ફરી રહ્યો છે ગોલ. હજી પણ આપણે આગળ ચાલીએ, તમને હું મોટા મોટા અમુક દ્રશ્ય બતાવું. આ બીજો જુઓ, આ એનાથી પણ બીજું મજાનો ચકડોળો. અને આ બાજુ સાઈડમાં અહીંયા કને નીચે નાના બાળકો જમ્પિંગ ગેમમાં ભાગ લઈ રહ્યા છે અને શું મોજ લઈ રહ્યા છે. નાના બાળકોથી લઈ અને મોટા માણસો આ મેળાની મોજ લઈ રહ્યા છે. અને આ સુંદર દ્રશ્ય, આ જો લાઇટોથી જેટલું સુશોભિત જે આ બધા થઈ રહ્યા છે ને, રંગબેરંગી લાઇટો, જાણે આકાશ પણ પોતે પોતાની લાઇટો ચાલુ કરી દીધી એવું, આકાશમાં વાદળો પણ પોતે લાલ કલરના આમાં રંગ પુરાવા માટે, સાથ પુરાવા માટે આવ્યા હોય ને એવું દ્રશ્ય તમે જુઓ છે ને કુદરત. આ તરફ બીજો નાનો ચકડોળો ઝૂલતા હિંચકા જેવું. આ જુઓ, વાહ વાહ, ખૂબ સરસ. આ મેળામાં આ રંગબેરંગી લાઇટોથી સુશોભિત થઈ રહ્યું છે ત્યારે જબરદસ્ત નજારો. કચ્છનો મોટો મેળો યક્ષ દાદાનો. આ ચકડોળામાં નાના બાળકોથી મોટા માણસો પણ આમાં બેસીને એનો લાભ લઈ રહ્યા છે.
હજી આપણે આગળ જઈએ ત્યારે આ બીજો ચકડોળ. આ એક ઉપરથી દ્રશ્ય તમને બતાવું, જુઓ, બહુ એકદમ સુંદર દ્રશ્ય, મેળાનો નજારો તમે જોઈ શકો છો. મિની તરણેતર કચ્છનો જબરદસ્ત. મોતનો કૂવો આમ તો બહુ એક ખતરનાક હોય છે, તો એનું પણ મનોરંજન આ લોકો જો પૂરો પાડી રહ્યા છે. તમે જોઈ શકો છો આમાં એક આગળ મારુતિ કાર છે, પાછળ ટુ વ્હીલર છે, બાઇક છે. આનો પણ દ્રશ્ય તમે જોઈ શકો છો મારા વિડીયામાં. મિત્રો, તમને આ મેળાના દ્રશ્યો અમારી ચેનલ ઉપર જોવા મળ્યા તો તમે અમારી ચેનલને લાઈક કરશો, સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકન દબાવશો, જેથી તમને આવી રીતે અમારા અવનવા વિડીયા અમારી યુટ્યુબ ચેનલમાં તમને મળતા રહેશે. આવા આ સાઈડમાં આપણે આવ્યા તો અહીંયા યક્ષ દાદાનું મંદિરમાં જે લાઇટો દેખાય છે સામે, તો એ પણ રંગબેરંગી લાઇટોથી શોભાયમાન થઈ રહ્યું છે. જુઓ કેટલું મસ્ત દ્રશ્ય છે, એકદમ બહુ સુંદર. એકદમ મંદિરની બાજુમાં સ્ટોલ લાગેલા છે અને આ બાજુ આપણે નાસ્તા પાણીની પણ ખૂબ વ્યવસ્થા કરેલી છે આ લોકોએ, સ્ટોલવાળાએ. આ બાજુ પાઉંભાજી, પછી કુલ્ફી, આઈસ્ક્રીમ, મંચુરિયન. અમે આવ્યા છીએ નાસ્તો કરવા આવે. અને આ બાજુ તમે જુઓ આઈસ્ક્રીમ પણ છે, મળશે તમને. અહીંયા એક બીજી એક સુંદર વ્યવસ્થા છે કે જે ટોકન દ્વારા મળે છે ને, એટલે કોઈને કાંઈ તકલીફ ન થાય એવી રીતે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે મેળામાં. આ જુઓ છેલ્લો સીન અમારો. હવે જવાની તૈયારી થઈ ગઈ છે અમારી. તો ચાલો મિત્રો, ફરી મળીશું. અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.